ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે શ્વાસા વિશેનું દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર આપ સર્વે સદગુરુના સાનિધ્યમાં ગયા, ચરણ વંદના, ચરણ પૂજા કરી, સદગુરુ સાનિધ્યમાં જઈને ઉર્જા ગ્રહણ કરી. એ ઉર્જા તમારા સૂક્ષ્મ શરીરમાં છે, એનાથી તમારું સૂક્ષ્મ શરીર આખું ચાર્જ થઈ ગયું છે. તમારી અંદર નવી ઉર્જા, નવી ચેતના આવી છે. તો હવે તમે તમારા જીવનમાં શુદ્ધ અને પવિત્ર ભાવે જે કાર્ય કરશો એમાં તમને સફળતા જ મળશે. કેમ કે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે તમને કોઈ શરીરનું સાનિધ્ય નથી મળ્યું, પણ પરમાત્માનું સાનિધ્ય મળ્યું છે, એ સકારાત્મક ઉર્જાનું સાનિધ્ય મળ્યું છે અને એ પરમ તત્વના સાનિધ્યથી, એ સકારાત્મક ઉર્જાના સાનિધ્યથી તમારા જીવનમાં પરિવર્તન થાય, થાય અને થાય જ છે. કેમ કે સદગુરુનું સાનિધ્ય એટલું અમૂલ્ય છે. તો આ ઉર્જા તમે ગ્રહણ કરી, તો હવે એ ઉર્જાનો, એ ચેતનાનો સદુપયોગ કરજો. એ ઉર્જાને આત્મકલ્યાણ માટે વાપરજો, પોતાની ઉધર્વગતિ માટે વાપરજો અને સર્વના કલ્યાણ માટે એનો ઉપયોગ કરજો. તો એ ઉર્જા વધતી રહેશે, તમને મળતી રહેશે અને તમારું કલ્યાણ થશે. આ ઉર્જાનો ઉપયોગ વ્યર્થની નિંદામાં, વ્યર્થની વાતોમાં, વ્યર્થની માગણીઓમાં, નાશવંત વસ્તુઓમાં, પદાર્થો માટે આ ઉર્જાનો ઉપયોગ ન કરતા, સાંસારિક કાર્યો માટે આ ઉર્જાનો ઉપયોગ ન કરતા, પણ આ ઉર્જાનો ઉપયોગ આધ્યાત્મિક પ્રગતિ માટે કરજો. જો એકવાર આધ્યાત્મિક પ્રગતિ થઈ ગઈ તો એની પાછળ ને પાછળ ભૌતિક પ્રગતિ એ થઈ જશે, શરીર સ્વાસ્થ્ય સારું થઈ જશે, માનસિક સ્વાસ્થ્ય સારું થઈ જશે, બધું જ મળી જશે. એક વખત બસ આધ્યાત્મિક પ્રગતિ થઈ જાય, બીજું બધું એની જોડે ફ્રીમાં જ તમને મળી જશે. તો ધ્યાન આધ્યાત્મિક પ્રગતિ પર આપો.
જો સામાન્ય મનુષ્યની જે બુદ્ધિ હોય એ નિમ્ન કક્ષાની હોય છે. જેવી રીતે એક નાના બાળકની બુદ્ધિ, એક નાનું બાળક હોય એની સામે માટીના રમકડા મૂકો, સોનું મૂકો, ચાંદી મૂકો, એને બધું એક સરખું જ લાગશે, બરાબર? એ સોનું ફેંકી દેશે, ચાંદી ફેંકી દેશે. પછી એ બાળક મોટું થશે ત્યારે એને કિંમત સમજાશે કે આ માટીનું એ ફેંકાય પણ સોનું ચાંદી ફેંકાય નહીં, એ અમૂલ્ય છે, એવું એને સમજાશે. એટલે બુદ્ધિનું સ્તર સહેજ વધ્યું. એવી રીતે મહાપુરુષોની દ્રષ્ટિમાં આ સંસારી મનુષ્યોની જે બુદ્ધિનું સ્તર કેવું છે? નિમ્ન કક્ષાનું, જેને સાંસારિક વસ્તુ, પદાર્થ, પરિસ્થિતિ, વ્યક્તિ એ દેખાય છે, પણ પરમાત્મા, સત્સંગ, જ્ઞાન, ધ્યાન, ભક્તિ એ દેખાતા નથી, કેમ કે બુદ્ધિ નિમ્ન કક્ષાની છે. જે મનુષ્યને બુદ્ધિ યોગ મળી જાય એને સમજાય કે સદગુરુનું સાનિધ્ય કેટલું અમૂલ્ય છે, સદગુરુના વચન કેટલા અમૂલ્ય છે, સદગુરુનું ચરણ કેટલું અમૂલ્ય છે, સદગુરુનો સત્સંગ કેટલો અમૂલ્ય છે, સદગુરુની કૃપા કેટલી અમૂલ્ય છે, એ એને દેખાય જેને બુદ્ધિ યોગ મળે છે. તો બુદ્ધિ યોગ એટલે યોગ થવું, પરમ તત્વ સાથે, ઉર્જા સાથે યોગ થવું, એને બુદ્ધિ યોગ કહેવામાં આવે છે. તો આવો બુદ્ધિ યોગ જ્યારે તમને મળે ત્યારે તમારું દરેક કાર્ય ભક્તિ થઈ જાય. તમે રસોઈ બનાવો ને એ ભક્તિ, કપડાં ધોવો ને એ ભક્તિ, વાસણ ઘસો ને એ ભક્તિ, જે કાર્ય કરો એ ભક્તિ થઈ જાય. કેમ કે એ કાર્ય પાછળ તમારું સતત સ્મરણ છે પરમાત્માનું, સતત ચિંતન છે પરમાત્માનું, માટે એ કાર્ય એ ફક્ત કાર્ય નથી રહેતું, પણ એ ભક્તિ બની જાય છે. જેમ કે તમે રસોઈ બનાવો છો, પણ મારા પતિ માટે બનાવું છું, મારા બાળક માટે બનાવું છું એવો ભાવ નહીં, પણ મારા પતિની અંદર જે પરમાત્મા છે, જે મારા પ્રભુ છે, એમના માટે બનાવું છું. બાળકમાં જે પરમાત્મા છે એમના માટે બનાવું છું. આ સેવા કરું છું, આ મારા પરમાત્માની સેવા છે, આ ગુરુ કાર્ય છે, એવું સમજીને જ્યારે તમે કાર્ય કરો છો તો એ કાર્ય પણ તમારું ગુરુ કાર્ય બની જાય છે. જ્યારે શિષ્ય સદગુરુનું સતત ચિંતન કરે, સ્મરણ કરે, સતત સદગુરુની ઉર્જા સાથે જોડાયેલો હોય ત્યારે ફક્ત શિષ્ય જ સદગુરુનું સ્મરણ નથી કરતો, પણ સદગુરુ પણ શિષ્યનું સ્મરણ કરે છે, સદગુરુ પણ શિષ્યનું ચિંતન કરે છે, સદગુરુ પણ શિષ્યના ઉર્જા, શિષ્યની ચેતના સાથે એક તાર થઈ ગયેલા હોય છે. એટલે આ સંબંધ ગુરુ શિષ્યનો સંબંધ એક સંબંધ છે, એક નાતો છે, જેમાં બંને તરફથી ભજન, બંને તરફથી ચિંતન, બંને તરફથી સ્મરણ, બંને તરફથી ઉર્જા, ભાવ, પ્રેમ, લાગણી જ્યારે હોય ત્યારે શિષ્યની પરાકાષ્ઠા એ ગતિ થાય છે, ત્યારે શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચે છે. એવું નથી કે ફક્ત શિષ્ય જ નીકળવા માટે પ્રયત્નશીલ છે, સદગુરુ પણ એને પરાકાષ્ઠાએ પહોંચવા માટે સતત તપશ્ચર્યા કરી રહ્યા છે. તો આ ગુરુ શિષ્યનો નાતો છે. એક સદગુરુની પાસે એક મનુષ્ય આવ્યો અને એ મનુષ્યએ સદગુરુને કીધું કે મારા જીવનમાં બહુ દુઃખ છે, બહુ તકલીફો છે, શારીરિક સમસ્યા છે, માનસિક સમસ્યા છે, તો એના માટે કોઈ એવો માર્ગ બતાવો કે આ સર્વ સમસ્યાઓથી હું છૂટી જાઉં. સદગુરુએ કીધું કે તારા જીવનની એક ક્ષણ, એક સમય તું મને આપી દે, તું બધી સમસ્યાઓથી મુક્ત થઈ જઈશ. કે એમ? કે કેવી રીતે? કે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં એક ક્ષણ તારું એવું હોવું જોઈએ જેમાં તું કયા પદ ઉપર છું એ તને યાદ ન રહે, તું કઈ પોસ્ટ પર છું એ તને યાદ ન રહે, તું કોણ છું, કયા દેશમાં રહું છું, કઈ જાતિનો છું, તારો રંગ કેવો છે, તારું રૂપ કેવું છે, તારો દેખાવ કેવો છે, તું સ્ત્રી છું કે તું પુરુષ છું, એટલે સુધી પણ તને કશું યાદ રહેવું ન જોઈએ. એ ક્ષણમાં તું શુદ્ધાત્મા છું, પવિત્ર આત્મા છું, દિવ્યાત્મા છું, એ સ્થિતિ તારી થઈ જાય અને એ એક ક્ષણ તું મને આપી દે તો તારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. કે એમ? પણ કે એક ક્ષણ આપવી એ જ તો અઘરી છે. એક ક્ષણ પણ તમે આ માયાના પ્રભાવથી દૂર થઈ શકતા નથી. એક ક્ષણ પણ આ માયાના પ્રભાવથી બચી શકતા નથી. તમે વિચાર કરો, એક ક્ષણ પરમાત્માને આપો, એક જ ક્ષણ, તમારું જીવન અલૌકિક અને દિવ્ય બની જશે. એક ક્ષણ, એક મિનિટ નથી કહેતી, અડધી સેકન્ડ નથી કહેતી, એક ક્ષણ જ કહું છું. પ્રેક્ટિસ કરો, એક ક્ષણ માટે બધું જ ભૂલી જાઓ, બધું ભૂલાઈ જવું જોઈએ, હૃદયમાં કોઈ પણ ન રહેવું જોઈએ. જેમ કીચડમાં કાદવ રહે છે એવી તમારી સ્થિતિ થઈ જવી જોઈએ. તો કહી શકાય કે એક ક્ષણ તમે પરમાત્માને આપી. અને આ મહાપુરુષોએ વાત કરી છે કે મંદિરના દરવાજે જે ત્રણ મિનિટ સુધી બેસે ને એ મોક્ષ પદને પ્રાપ્ત કરી લે છે ત્રણ મિનિટ સુધી. એટલે આ સહસ્ત્રારમાં શૂન્ય શિખરમાં આજે એક પલની વાત કરીને એવા જો તમે ત્રણ મિનિટ સુધી રહી શકો તો તમે મોક્ષની ઉચ્ચ કક્ષાને પ્રાપ્ત કરી લો છો. ફક્ત ત્રણ મિનિટ, આ શૂન્ય શિખરમાં ત્રણ મિનિટ જો તમે ટકી ગયા તો તમે મોક્ષ પદે પહોંચી જાઓ છો. તમે વિચાર કરો. હવે મનુષ્ય તો કે અમે તો આમ કરીએ છીએ, દીવો કરીએ છીએ, અગરબત્તી કરીએ છીએ, પૂજા પાઠ, જપ તપ, વ્રત, કથા, કીર્તન કરીએ છીએ, પણ અંદરથી તો જે કકરાટ છે એ તો બંધ થતો નથી, અંદર જે છે કચરો એ તો જતો નથી. તો સ્મરણ કેવું? શુદ્ધ પવિત્ર સ્મરણ જો ત્રણ મિનિટે થાય તો તમે પરાકાષ્ઠે પહોંચી જાઓ. તો તમે હવે વિચાર કરો કે ત્રણ મિનિટ થવું એ કેટલું અઘરું છે. એ આપણા પ્રયત્નથી થતું નથી. હા, પ્રયત્ન કરવા પડે, પુરુષાર્થ કરવો પડે, પણ પ્રયત્નથી આપણે ન પહોંચી શકીએ. એના માટે ગુરુ કૃપા જરૂરી છે. ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય. તો ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે આવી ગુરુ કૃપા પ્રાપ્ત કરીને આ આધ્યાત્મિક માર્ગના ઉચ્ચ કક્ષાએ, ઉચ્ચ લેવલ પર તમારે પહોંચવાનું છે. જો આપણા શરીરમાં બોતેર હજાર નાડીઓ છે, બરાબર? એમાંથી દસ નાડીઓ મુખ્ય છે, એમાંથી ત્રણ નાડી મુખ્ય છે અને એ ત્રણ નાડીઓ બહુ અગત્યની છે. તમે જુઓ કે આપણા જે શ્વાસા છે એ આપણા સાચા મિત્ર કહેવાય, એ સાચા જીવન સાથી કહેવાય શ્વાસા. કેમ કે શ્વાસા તમને જન્મથી મળ્યા મૃત્યુ સુધી એ શ્વાસા તમારી સાથે ને સાથે રહે છે. સુખ હોય, દુઃખ હોય, તમે રડતા હોય, તમે હસતા હોય, તમે નારાજ હોય, તો શ્વાસા તમારી સાથે જ રહે છે અને તમારા દુઃખની અસર, તમારા આનંદની અસર, તમારી વેદનાની અસર, તમારી તકલીફની બધી અસર તમારા આ શ્વાસા મહેસૂસ કરે છે, અનુભવ કરે છે. દુનિયામાં બીજો કોઈ મનુષ્ય તમારા દુઃખમાં ભાગીદાર બની શકશે પણ એને અનુભવ નહીં કરી શકે. પણ આ શ્વાસા છે ને એ ઈશ્વર છે, એ પરમાત્મા છે. હે, એ તમારું દુઃખ, તમારું સુખ બધું અનુભવ કરે છે. તમે જોયું, જ્યારે તમે ક્રોધ કરો તમારા શ્વાસાનો લય બદલાઈ જશે. તમે રાગ દ્વેષ કરો તમારા શ્વાસાનો લય બદલાઈ જશે. તમે કોઈને પ્રેમથી બોલાવો તમારા શ્વાસાનો લય બદલાઈ જશે.
તમે શાંત હોય તમારા શ્વાસા શાંત હશે, તમે ઉકળેલા આમ કંઈક કંઈક થતું હોય તમારા શ્વાસાની ગતિ એ રીતે હશે. તમે અહંકાર કરતા હોય તમારા શ્વાસા એ રીતે બદલાઈ જશે. તમને ડર લાગ્યો તમારા શ્વાસા તરત બદલાઈ જશે. તમે ખુશ થયા તમારા શ્વાસાની ગતિ તરત બદલાઈ જશે. તમે નિરીક્ષણ કરો, આ શ્વાસાની જે ગતિ છે એ ક્ષણે ક્ષણે પલે પલે બદલાતી રહે છે તમારા ભાવ ઉપર. એનો મતલબ આ શ્વાસા હર હંમેશ તમારી સાથે તમારી પાસે જ છે. તો આ શ્વાસા અમૂલ્ય છે. શ્વાસા છે તો જીવન છે, શ્વાસા નથી તો જીવન નથી. આ શ્વાસાની અંદર તમે ફક્ત પ્રાણવાયુ નથી લેતા, પણ બહારના વાતાવરણમાં જે વિચારો, જે ભાવ છે એ બધું તમારી અંદર આવે છે અને બહાર કાઢો એટલે જે પણ નકારાત્મકતા છે, જે પણ અશુદ્ધિઓ છે એ બહાર આવે છે. માટે જ તો વાયુમંડળનો આપણી પર બહુ પ્રભાવ પડે છે. તમે કોઈ સંત દર્શને, મહાપુરુષોના દર્શને જાઓ, તીર્થ સ્થાને જાઓ, તો ત્યાંના વાયુમંડળમાં જે સકારાત્મક વાઇબ્રેશન છે, જે સકારાત્મક ઉર્જા છે એ તમે ગ્રહણ કરો છો, એટલા માટે તમને સારું લાગે છે અને બહાર જે કચરો હોય એ નીકળી જાય છે. માટે વાયુમંડળનો આપણા પર બહુ મોટો પ્રભાવ પડે છે અને આ સ્થાનથી પણ આપણી આધ્યાત્મિક પ્રગતિ ખૂબ જલ્દીથી થતી હોય છે. તો હવે આપણી ત્રણ નાડીઓ મુખ્ય છે, ઈંડા નાડી, પિંગલા નાડી અને સૂક્ષ્મણા નાડી. ચંદ્ર નાડીને ઈંડા નાડી કહેવાય છે. જે ડાબી બાજુની નાડી છે એ ચંદ્ર નાડી છે. જમણી બાજુની નાડી સૂર્ય નાડી, જેને પિંગલા નાડી કહેવાય, અને મધ્ય નાડી જેને સૂક્ષ્મણા નાડી કહેવામાં આવે છે. હવે દિવસે અને રાત્રે આ નાડીઓ પોતાના સમય અનુસાર બદલતી હોય છે. ચંદ્ર નાડી ચાલે, પછી સૂર્ય નાડી ચાલે અને પછી મધ્ય નાડી ચાલતી હોય છે. ચંદ્ર નાડી શીતળ છે, સૂર્ય નાડી ગરમ છે. ચંદ્ર નાડીમાં મનથી થતા કાર્યો, માનસિક કાર્યો કરવામાં આવે છે. સૂર્ય નાડીમાં શ્રમવાળા કાર્યો કરવામાં આવે છે અને સૂક્ષ્મણા નાડીમાં તમારા ભજન, સ્મરણ, સત્સંગ, પરમાત્માનું ચિંતન એ કરવામાં આવે છે. કેમ કે સૂક્ષ્મણા નાડી જ્યારે ચાલુ થાય ત્યારે તમારી બધી નાડીઓ એક્ટિવ થઈ જાય છે અને એમાં બહુ જ ઉર્જા હોય છે. હવે એ ઉર્જામાં જો તમે સાંસારિક કાર્યો કરો તો એ થતા નથી, નષ્ટ થઈ જાય છે. માટે જ્યારે સૂક્ષ્મણા નાડી ચાલે ત્યારે હંમેશા પરમાત્માનું ભજન, પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. તો આ તમે ધ્યાન દો શ્વાસા પર કે કઈ નાડી ચાલે છે. ચંદ્ર નાડી, સૂર્યનાડી કે સૂક્ષ્મણા નાડી. શ્વાસાનું અવલોકન કરો. જેમ જેમ તમે શ્વાસાનું અવલોકન કરતા જશો એમ એમ તમને આ સ્વર્ગ જ્ઞાન પ્રાપ્ત થશે. હવે જ્યારે તમે ધ્યાન, સાધના, ભજન, સત્સંગ કરો ત્યારે તમારા પ્રાણ સ્થિર થાય છે અને જેમ જેમ પ્રાણ સ્થિર થાય એમ એમ શ્વાસાની ગતિ ધીરે ધીરે ઓછી થતી હોય છે. જેમ કે અત્યારે તમે શ્વાસ લેશો અને બહાર કાઢશો તો બહાર જ્યારે શ્વાસ નીકળશે ત્યારે એની ગતિ બાર આંગળ હશે. હવે આ ગતિ ધ્યાન, ભજન, સત્સંગથી ધીરે ધીરે ઓછી થાય છે. હવે બાર આંગળની જગ્યાએ જ્યારે એક આંગળ ઓછી થાય, અગિયાર આંગળ થાય ને ત્યારે તમારી અંદર નિષ્કર્મતા આવે છે અને તમારી અંદર સેવા ભાવ પ્રગટ થાય છે. અગિયાર આંગળમાંથી જ્યારે શ્વાસાની ગતિ દસ આંગળ થાય ત્યારે તમારી અંદર અખંડ આનંદ, ખુશી અને પ્રસન્નતા પ્રગટ થાય છે. પછી નવ આંગળ થાય ત્યારે કવિત્વની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે ગદ્ય પદ્યની રચના કરો છો, જેમ કે ભજન, ગીત, ગઝલ, ગરબા, એ બધું પ્રાગટ્ય થાય છે. પછી જ્યારે તમારા શ્વાસાની ગતિ આઠ આંગળ થાય ને ત્યારે તમને દૂર શ્રવણ અને દૂરદર્શનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મહાપુરુષોની પાસે આ સિદ્ધિઓ હોય છે. સદગુરુના સાનિધ્યમાં જ્યારે પણ જઈએ ત્યારે તમે શું જમીને આવ્યા, ક્યાં જઈને આવ્યા, એ બધું સદગુરુ તરત જ કહી દેતા હોય છે. એ કેવી રીતે? કેમ કે એમની પાસે દૂર શ્રવણ, દૂરદર્શનની સિદ્ધિ હોય છે. હવે શ્વાસા જ્યારે સાત આંગળ થાય ત્યારે પ્રકૃતિના ગૂઢ રહસ્યો તમારી સામે ખુલ્લા થાય છે અને ત્યારે તમે કોઈ પણ ગ્રંથ, કોઈ પણ પુસ્તક હાથમાં લેશો ને અને જોશો ને તમને ખબર પડી જશે કે આનો સાર શું, આ પુસ્તકમાં શું કહેવા માંગે છે, શું તત્વ છે, શું જ્ઞાન છે, શું ભક્તિ છે, શું સત્સંગ છે, તરત જ તમને ખબર પડી જશે. તો પ્રકૃતિના ગૂઢ રહસ્યો ખુલ્લા થાય છે. પછી જ્યારે શ્વાસાની ગતિ છ આંગળ થાય ત્યારે મનોશક્તિના દિવ્ય ચમત્કારો તમારા જીવનમાં ઘટિત થતા હોય છે. જ્યારે શ્વાસાની ગતિ પાંચ આંગળ થાય ત્યારે અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રાપ્ત થાય છે. જ્યારે શ્વાસાની ગતિ ચાર આંગળ થઈ જાય ત્યારે તમારી છાયા એટલે તમારો પડછાયો દેખાતો નથી.
શ્વાસાની ગતિ ત્રણ આંગળ થાય ત્યારે પરકાયા પ્રવેશ કરવાની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્વાસાની ગતિ બે આંગળ થાય ત્યારે સવિકલ્પ સમાધિ પ્રાપ્ત થાય છે અને શ્વાસાની ગતિ એક આંગળ થઈ જાય એટલે કે શ્વાસા જ્યારે બહાર નીકળે ત્યારે એક આંગળ જ શ્વાસા ચાલતા હોય, એને નિર્વિકલ્પ સમાધિ પ્રાપ્ત થાય છે, જેને અપર ઈશ્વર કહેવાય છે. અમરત્વ એને પ્રાપ્ત થઈ જાય છે. આ એક આંગળ શ્વાસા જેના થઈ ગયા એને મહાપુરુષ, બ્રહ્મવેતા મહાપુરુષ, પરમાત્મા, ભગવાન, ઈશ્વર આપણે કહીએ છીએ. તો આ શ્વાસાની ગતિ પર આધ્યાત્મિક ઉન્નતિ છુપાયેલી છે. જેમ જેમ આ શ્વાસાની ગતિ ઓછી થતી જાય એમ એમ તમારી પ્રગતિ થાય છે. હવે ઘણી બધી પદ્ધતિ દ્વારા, શ્વાસાના નિરીક્ષણ દ્વારા, શ્વાસા પર ધ્યાન આપવાથી શ્વાસાની ગતિ ઓછી થતી હોય છે અને ઘણી વખત ગુરુ કૃપામાં, સદગુરુ કૃપાથી આપમેળે જ શિષ્યની આ ગતિ ઓછી થતાં થતાં શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. તો આ કક્ષા જ્યારે તમને પ્રાપ્ત થાય ત્યારે જીવનમાં કંઈક પ્રાપ્ત થયું એવું સમજવું જોઈએ. આધ્યાત્મિક માર્ગ ફક્ત બાહ્ય આડંબરનો માર્ગ નથી, દેખાડાનો માર્ગ નથી. આ તો ભીતરનો, અંતરનો, અંતરમાં ઉતરીને અંતરમાં જે ઈશ્વર છે, જે સ્વર છે, જે પરમાત્મા છે, એની અનુભૂતિ કરવાનો માર્ગ છે. તો સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને ફક્ત શ્વાસ અંદર જાય છે, બહાર આવે છે, અંદર જાય છે, બહાર આવે છે, એનું નિરીક્ષણ કરો, એનું ધ્યાન કરો. તો ધીરે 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 તમારા પ્રાણ સ્થિર થશે અને આગળ તમારી પ્રગતિ થશે. તો આ છે શ્વાસાનું દિવ્ય જ્ઞાન. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.